કૌશિકભાઈ પટેલ નામે દર્દી સિદ્ધિ હોસ્પિટલના બેભાન હાલતમાં દાખલ કરાયેલા હતા રિપોર્ટ કરાવતા માલુમ પડ્યું કે તેમને મગજમાં હેમરેજ થયેલું છે ચોવીસ કલાકની સારવાર બાદ તેમની હાલત ગંભીર થઈ તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા જો કોઈ બ્રેઇન ડેડ વ્યક્તિ પોતાના અંગોનું દાન કરે તો બીજા પાંચ વ્યક્તિઓનું જીવન બચી શકે છે સિદ્ધિ હોસ્પિટલના ડોક્ટર જયેશ રાજપુરા અને તેમના સહયોગી ડોક્ટર દ્વારા સગા સંબંધીઓને અંગદાન તેનાથી ઉત્તમ કોઈ દાન નથી કૌશિકભાઈ પટેલ એક ધાર્મિક પરોપકારી અને ઉચ્ચ જીવન ધરાવતા વ્યક્તિ હતા એમના પુત્ર અને પત્નીએ એમના છેલ્લા કાર્યમાં સાથ આપ્યો અને અંગદાનની સંમતિ આપી અને એક આ અભૂતપૂર્વ હિંમત બતાવી એમના આ સેવા કાર્ય માટે સીધી હોસ્પિટલ અને અંગદાન સ્વીકારનાર પ્રત્યેક વ્યક્તિ તેમના આજીવન આભારી રહેશે એમના અંગદાનથી સમાજમાં દરેક વર્ગને પ્રેરણા મળશે અત્યારે ઘણા બધા દર્દીઓ છે કે જેમને લિવર કિડની કે પછી હૃદયની તાત્કાલિક જરૂર હોય છે આપણે આપણી સામાજિક જવાબદારી સમજી આવા સેવા કાર્યો કરીશું તો આવનારા થોડા જ વર્ષોમાં ઓર્ગન ડોનેશનનું વેઇટિંગ લિસ્ટ સમાપ્ત થઈ જશે અંગદાન કોઈ પણ ગરીબ કે તવંગર કે કોઈ પણ જાતિની વ્યક્તિ નિસ્વાર્થ સેવા ભાવનાથી કરી શકે છે પ્રભુ આ તકલીફમાં કૌશિક કૌશિક ભાઈના સગાને હિંમત આપે અને કૌશિક ભાઈના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના જે સાહેબ આજે આપની હોસ્પિટલમાં શું કાર્ય કરવામાં આવ્યું અને કોનું કાર્ય કરવામાં આવ્યું કોના દ્વારા કરવામાં આવ્યું એક થઈ રહ્યું છે અમારે પટેલ નામે દર્દી થયા હતા તકલીફ કે બેભાન થઈ ગયા હતા એમને અમે જ્યારે સિઝન કરીને માલુમ પૂરું કે એમની મદદમાં એન્ડ્રેસ થઈ ગયો છે હવે ડ્યુરિંગ ધી ટ્રીટમેન્ટ સારવાર થવા દરમિયાન દર્દી બિલકુલ બેભાન થઈ ગયા હતા એમનો શ્વાસ બિલકુલ બંધ થઈ ગયો હતો એમની આસપાસનું મૂવમેન્ટ બિલકુલ બંધ થઈ ગઈ હતી અને માત્ર હૃદય એનું ચાર આવા દર્દીને બ્રેન્ડેડ દર્દી તરીકે જાહેર કરવામાં આવે છે যে দিয়ে আবার ব্রেনেড হইছে অনুকূল দান করেছে দিকে জীবন কী হৃদয় স্বেচ্ছা আঁকু দান পটেলে স্বেচ্ছায়ে কী জীবন দান આ પ્રક્રિયામાં જે પેશન સગા આ પાડે છે ત્યારે અમે લોકો સ્ટેટ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કમિટીની જાણ કરીએ છીએ નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કમિટીને જાણ કરીએ છીએ અને કેટલા બ્લડ ટેસ્ટ છે એમના સોનોગ્રાફી રિપોર્ટ કર્યા બાદ અમે જ્યારે મંત્રી મળે છે સ્ટેટ તરફ ડિગ્નેશન ત્યાર પછી એ દર્દીને ફોર્ઝમ ડિક્લાય કરીએ છીએ અને આ ફોઝન જે હોય છે એ અહીંથી અમદાવાદ જાય છે અને ગવર્મેન્ટના કંટ્રોલમાં બીજા દર્દીને એનું પ્રત્યારોપણ કરવામાં આવે છે આવા ફોઝન ડોનેશનથી એક વ્યક્તિ મિનિમમ પાંચ વ્યક્તિ રોજ બચાવી શકે છે એટલે આ ન્યૂઝ કરવું આપણે કે જ્યારે આપણા રિલેટિવમાં કોઈપણ વ્યક્તિ આવી રીતે ટેન્ડે ડિક્લેર થાય તો અનુમોલ કરવું જોઈએ અત્યારે કૌશિકભાઈ અને ખૂબ જ માનસિક આઘાત લાગેલો છે પણ છતાં પણ એમને હિંમત રાખી અને બીજા વ્યક્તિનો જીવન આપવાનો પ્રયત્ન કર્યો છે એના માટે કૌશિકભાઈ અને એમના જય આભાર આપણું નામ ડૉક્ટર જયેશ